હેલો મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, જેથી કરીને રોજ તમે આપણા નવા નવા દેશી વિડીયો રોજના રોજ જોઈ શકો. તો ગાઈઝ, અત્યારે સવારે સવારે આપણે આવી ગયા છે અહીંયા ખેતરમાં, તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, અહીંયા સવારે સવારે તમે જોઈ શકો છો, મસ્ત મજાનું એવું વાતાવરણ છે મોર્નિંગમાં. તો ગાઈઝ, અહીંયા સવારે સવારે ખેતરમાં ફરવાની મજા જ કંઈક અલગ હોય છે. તો મિત્રો, રોજના રોજ આપણે સવારે અહીંયા ખેતરમાં ફરવા માટે આવતા જ હોઈએ છીએ. તો ગાઈઝ, આજનો વિડીયો છે ને બહુ જ મસ્ત મજાનો થવાનો છે, તો વિડીયો એન્ડ સુધી જોજો અને વિડીયોને સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. તો મિત્રો, આ રીતે છે આપણો આજનો દેશી વિડીયો. તો અહીંયા આપણે મહારાજની દુકાને આવી ગયા છીએ, પેન્ચરની દુકાન ઉપર તમે જોઈ શકો છો.
લેપી લીધું? કેટલા છોડવા?
શેઠ સે ઉઠ્યા આજે દુકાનના? મિત્રો, હવારે હવારે અહીંયા તમે આ જોઈ શકો છો, આપણો ટેમ્પો આવી ગયો છે દૂધનો. તો દૂધનો કેન અહીં અંદર ટેમ્પામાં તમે જોઈ શકો છો, અહીંયા ટેમ્પો હવે તૈયારી છે કેન લેવા માટે. તો મિત્રો, અહીંયા બાયણામાં તમે જોઈ શકો છો, આ મોટી મોટી કડાઈઓ, તપેલો એવું પડ્યું છે ને આપણે અહીંથી આગળ જઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે ઘરની આજુબાજુનો વ્યૂ કંઈક આ રીતના છે. તો મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોમાં, આપણે અહીંયા આખું ડ્યુ ભરેલું છે. તો અહીંયા આજે અહીંયા પોણી મેળવાનું છે, પાળીઓ તણાઈ ગયો છે કમ્પ્લીટ, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો મિત્રો, સવારે સવારે આપણે અત્યારે અહીંયા ખેતરમાં છીએ. તો મિત્રો, મોર્નિંગનો માહોલ કંઈક આ રીતના હોય છે સવાર સવારનો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એ હું છે લે? હાર, બસ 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 બસ, આઈ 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 આઈ, ઊભો થઈ જા, ઊભો થઈ જા. હા હા, માર્યો તો.
તો ગાઈઝ, આજના વિડીયોમાં કંઈ બસ આટલું જ. તો ફરી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Johar.